ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. સવાર સવારમાં આપણે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો જોઈ શકો છો, આપણે પહેલાં તો માતાજીના મંદિરથી શરૂઆત કરીશું વિડીયોની. તો આપણે માતાજીના મંદિરથી દર્શન કરી લીધા. આપણે વાસણ કપડાં તો થઈ ગયા છે મિત્રો. જો વાસણ પણ ઘસી મૂકી દીધા, રસોડું સાફ કર્યું છે અને આપણે રોટલી પણ બનાવી દીધી છે, શાક બાકી છે બનાવવાનું. મેઘરાજાએ તો કાલે ધમચકડી બોલાવી હતી, રાતના તો બંધ છે, હવે નથી વરસાદ થયો. તો ચાલો બહારનું વાતાવરણ બતાવું. પાણી પણ જવા ચાલુ છે. તો આપણે તો કપડાં ધોઈ મૂક્યા છે પણ સુકાવાના બાકી છે. પણ પહેલાં જમવાનું બનાવવાનું હતું, હજુ આપણે ખાવાનું બનાવીએ છીએ. તો આપણે તો રોટલી બનાવી દીધી છે. હવે ડુંગળીનું સેવનું શાક કરવાનું છે, તો આપણે ડુંગળી સેવ કાપી નાખીએ. પહેલાં ડુંગળી કાપીને સેવ લઈ નાખી દઈએ તો શાક થઈ જાય. તો બ્લોકમાં જોડાઈ રહેજો મિત્રો ભાઈઓ. આપણે એક ડીશ લઈ લીધું છે, એની અંદર બધા સોડા નાખીશું ડુંગળી સમારીને. આજે જવાનું છે મારા ઘરે. મારા માતાજીનું જે મંદિર બનાવ્યું છે તેની પ્રતિષ્ઠા છે. તો કાલે ફોન આવ્યો હતો ભાઈનો, તો આજે જવાનું છે. અત્યારમાં માતાજીનું નિવેદન છે, પછી આખો દિવસ હવન થશે, પછી માતાજીના મંદિરમાં પ્રતિષ્ઠા થશે. પણ મારે તો કેમ કે એકલા છે એટલા બધું કરીને જવું પડે. મારે તો ટાઈમ હોય ને સવાર સવારમાં જવા માટે.
આપણે તો બાર વાગ્યા પછી જવાના છીએ. ડુંગળી આંખોમાં લાગે છે મિત્રો. જો એકલા હોય ને તો આવું થાય, કંઈ જવું હોય તો આપણે ટાઈમે જઈ ના શકીએ. આંખોમાં ડુંગળી લાગે.
હવે ડુંગળી કપાઈ ગઈ છે મિત્રો. હાર તો માનવાની નહીં, ભલે નાખવાનું લાગે પણ સમારી તો દેવાની. કોઈ દિવસે તારે કામમાં હાર નહીં માનવાની, જીતનું જ કામ રાખવાનું, હાર થોડી માને. આપણે મરચું કાપી નાખીએ. તો ચટકા તો લગાવી દીધા વાસણના કમ્પ્લીટ. તો આપણે તપેલીમાં તો તેલ રેડી દીધું અને ડુંગળી તો કાપી દીધી. તો તો ડુંગળી સેવનું શાક કરવાનું છે. રોટલી તો બનાવી દીધી. આંખોમાં ડુંગળી બહુ લાગી હતી મિત્રો. હું ઓટો બહાર મારી ગયા છે કમ્પ્લીટ.
આપણે શાક વઘારી પછી શાક વઘારી દઉં, પછી કપડાં સુકાઈ આવું, પછી દૂધ લેવા જઉં અને અમારે દૂધે લાવવું છે, સેવય લાવવાની છે, તો બંને લેતા પડશે. મરચું કાઢવાનું થઈ ગયું છે. બસ આપણે બે મરચાં બીજા બધા કાપી કાઢીએ, થોડું તીખું થઈ જાય શાક. તો જીરું તો રાઈ ફૂટી ગઈ, હવે જીરું નાખી દીધું આપણે. આમ જો મિત્રો, આપણે તો ડુંગળી વઘારી દીધી છે, મીઠું નાખવાનું છે, તો હવે આપણે મીઠું નાખી દઈએ. તો આપણે તો ડુંગળી વઘારીને મીઠું બીઠું નાખી દીધું છે. મસ્ત સેવ ડુંગળીનું શાક તૈયાર કરવાનું છે. તો ડુંગળી આપણે નાખી દીધી, એનું શાક કરીને વઘારી દીધું છે. મસ્ત મસ્ત ડુંગળી. તો આપણે આને ઢાંકી દઈએ, ડુંગળીને તૈયાર કરશે કરવું પડે ત્યાં સુધી આપણે બીજું કામ કરી દઈએ આપણું. તો બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હવે હું વિડીયોને એન્ડ કરું મિત્રો. તો બધા મિત્રો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. અને મારા માટે ના કરો તો કંઈ નહીં, મારા દ્વારકાવાળાઓ માટે લાઈક કરી દેજો ભાઈઓ. ચેનલમાં જો નવા જ હોય તો ચેનલને સપોર્ટ જરૂરથી કરજો મિત્રો. તો ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકા.